નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગર જિલ્લાના ચારેય તાલુકાઓની જુદી જુદી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ મારફતે આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત યુવા મતદાતાઓને પ્રોત્સાહિત કરવા અને લોકોને મતદાન કરવાની અપીલ સાથે મતદાન જાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આ લોકશાહીના પર્વને ઉત્સાહપૂર્વક ઉજવવા સઘન પ્રયાસો સ્વરૂપે વિદ્યાર્થીઓ તથા શિક્ષકોના માધ્યમથી એક સુંદર ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. લોકસભા સામાન્ય ચૂંટણી ઋણ બે હજાર ચોવીસ અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં જ્યાં ઓછું મતદાન થાય છે તેવા વિસ્તારમાં લોક જાગૃતિ દ્વારા મતદાન ઊંચું જાય તે માટે પણ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એમ કે દવેના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તેજ કવાયત હાથ ધરવામાં આવી છે. આગામી લોકસભા ચૂંટણીમાં ગાંધીનગર જિલ્લાની વિવિધ શાળાઓના તથા વિદ્યાર્થીઓના માધ્યમથી સ્વીપ એક્ટિવિટી અંતર્ગત આગામી તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી લોકો મતદાન પ્રત્યે જાગૃત થાય તે હેતુથી અલગ અલગ પ્રવૃત્તિઓ હાથ ધરાનાર છે. વિવિધ શાળાઓમાં વિદ્યાર્થીઓ મારફતે અલગ અલગ સ્લોગન સાથે "મારો મત મારું ભવિષ્ય, મારું ગામ મારું અભિમાન, કરી બતાવો એકસો ટકા મતદાન, મારો મત મારો અધિકાર, મતદાન એ જ મહાદાન" જેવા સૂત્રો સાથેના બેનરો લઈ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યામંદિર, સેક્ટર સાત નાંગ ધોરણ દસ અને બારના વિદ્યાર્થી ભાઈ બહેનોના વિદાય સમારંભમાં યોજાયો હતો, જ્યાં ગાંધીનગર મહાનગર નગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી જશુભાઈ પટેલ, ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના મદદનીશ સચિવ ચૌધરી ભરતભાઈ, સર્વ વિદ્યાલય કેળવણી મંડળના કોઓર્ડિનેટર શ્રી નટુભાઈ લાડાણી તેમજ સર્વે કેમ્પસના સ્ટાફ મિત્રોએ આજના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે ઇન્ચાર્જ આચાર્ય કેસી પટેલ સર્વેનો આભાર માનતા માન્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.